પાલેજ ડુંગરીપાળ વિસ્તારમાં દેશી દારૂની ધમધમાતી ભઠ્ઠીઓ પર પોલીસે ત્રાટકી 3740ના મુદ્દામાલ સાથે એક મહિલાની ધરપકડ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, પાલેજ ખાતે નેશનલ હાઈવે તરફ જતા માર્ગની બાજુમાં આવેલી ડુંગરીપાળ તરીકે જાણીતા વિસ્તારમાં છેક તળાવ કિનારાને લગોલગ ચાલતી દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એસબી સૈડાણની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ પાલેજ પોલીસ સ્ટાફે શનિવારે બપોરે દરોડો પાડી દેશી દારૂની ગાળવાની ભઠ્ઠી ચલાવી દેશી દારૂ ગાળતી અને ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરતી મહિલા અમરતીબેન રામાભાઈ વસાવાની સામે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરી હતી. પાલેજમાં દેશી દારૂના સપ્લાયરો અને ભઠ્ઠી ચલાવતા, બહારથી લાવી વેચાણ કરતા બુટલેગરોમાં નાસભાગ મચી અને સોફો પડી ગયો હતો. પોલીસે બપોરે 11:30 વાગ્યાથી 12:45 કલાક દરમિયાન દેશી દારૂની ભઠ્ઠી ઉપર ત્રાટકી પાંચ મોટા પ્લાસ્ટિકના ડ્રમ, ત્રણ સ્ટીલની ગાગર, ત્રણ એલ્યુમિનિયમ તગારા, પતરાના ડબ્બા, નળિયું, લોખંડના પીપ, 1030 લીટર વસ 22થી 25 લીટર દેશી દારૂ સાથે તમામ તમામ દેશી દારૂની ભઠ્ઠીઓનો ઘટના સ્થળે નાશ કર્યો હતો. સમગ્ર વિસ્તારોમાં પોલીસની કાર્યવાહીથી સોપો પડી ગયો હતો. Press reporter Afaq.